નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લીધી હશે, ન કરી હોય તો હમણાં જ કરી નાખો અને જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. આજે આપણે વાત કરશું એક મેન બોર્ડના આઈપીઓ વિશે, પણ તે પહેલાં તમામ મિત્રોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આપણે વિક્રાંત એન્જિનિયરિંગ લિમિટેડના આઈપીઓનું વિશ્લેષણ સાથેનો સરસ વિડીયો ગુજરાતી ભાષામાં પોસ્ટ કરી દીધો છે, તે ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. અને આજે પણ આપણે તેની સાથે જ જે બીજો આઈપીઓ શરૂ થયો છે ANLON HEALTHCARE LIMITED, તેના વિશે ચર્ચા કરશું અને તમને માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. શરૂઆત કરીએ આપણે. તો ANLON HEALTHCARE LIMITEDના IPO વિશે તમામ વિગતવાર માહિતી મેળવશું અને છેલ્લે એ પણ વાત કરશું કે અમે અંગત રીતે અરજી કરવાના છીએ કે નહીં. તો વાત કરશું કંપની પરિચયથી. તો ANLON HEALTHCARE એક ભારતીય રાસાયણિક ઉત્પાદન કંપની ઉચ્ચ શુદ્ધતાવાળા ફાર્માસ્યુટિકલ્સ ઇન્ટરમીડિયેટ્સ અને એક્ટિવ ફાર્માસ્યુટિકલ્સ ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે એપીઆઈના ઉત્પાદનમાં વિશેષતા ધરાવે છે. તેમના વિવિધ ઉત્પાદનોમાં ફાર્માસ્યુટિકલ્સ, ન્યુટ્રાસ્યુટિકલ્સ, પર્સનલ કેર અને પશુ ચિકિત્સા માટેના એપીઆઈનો સમાવેશ થાય છે. તેમાં તમામ વૈશ્વિક ફાર્માકોપિયા ધોરણોનું પાલન કરે છે. તેઓ ખાસ કરીને લોક્સોપ્રોફેન સોડિયમ ડાયહાઇડ્રેટના અગ્રણી ભારતીય ઉત્પાદકોમાંના એક છે, જેનો ઉપયોગ પીડા અને બળતરાની સારવાર માટે થાય છે. કંપનીના ઉત્પાદનો વિવિધ પ્રકારના ફિનિશ્ડ ડોઝેજ ફોર્મ્યુલેશન એટલે કે એફડીએફ્સ અને અન્ય ઉપયોગો માટે મુખ્ય પ્રારંભિક સામગ્રી તરીકે સેવા આપે છે. આગળ વાત કરીએ રેવન્યુની, તો એપીઆઈમાંથી કંપનીનું 40% જેટલું રેવન્યુ આવે છે. ફિનિશ્ડ ડોસેજ ફોર્મ્યુલેશનમાંથી 53.12%, ન્યુટ્રાસ્યુટિકલ્સમાંથી 6.61% અને અધરમાંથી 0.01%. આ બધા 2025ના આંકડા છે. આગળ વાત કરીએ તો ANLON HEALTHCARE Rajkot, ગુજરાતમાં 5059 ચોરસ મીટરના મેન્યુફેક્ચરિંગ યુનિટમાં કાર્ય કરે છે. આ ફેસિલિટીમાં ફાર્મા ઇન્ટરમીડિયેટ્સ અને એપીઆઈ માટે અલગ અલગ યુનિટ છે, જેની કુલ વાર્ષિક ઉત્પાદન ક્ષમતા 400 એમટીપીએ છે. સ્થાનિક બજાર ઉપરાંત કંપની ઇટાલી, જર્મની, જાપાન, બ્રાઝિલ અને યુનાઇટેડ કિંગડમ સહિત 15થી વધુ દેશોમાં તેના ઉત્પાદનોની નિકાસ કરી અને વૈશ્વિક બજારમાં પણ તેની હાજરી નોંધાવી રહી છે. તો આ વાત કરીએ આપણે કંપનીની અને તેના વ્યવસાયની. હવે વાત કરશું કંપનીના આઈપીઓના ટાઈમ ટેબલની. તો 26 ઓગસ્ટે શરૂ થઈ ગયો છે, 29 ઓગસ્ટે આઈપીઓ પૂર્ણ થશે. ફેસ વેલ્યુ છે 10 રૂપિયા, ભાવ છે 86થી 91 રૂપિયા, લોટ સાઇઝ છે 164 શેરની, આઈપીઓની કુલ સાઇઝ છે 121 કરોડ, જે સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે અને એન્કર બુક 25 ઓગસ્ટે આવી ગયેલ છે. એ એન્કર બુક આમાં નથી. કેટેગરી ડિટેલ્સની વાત કરીએ તો રિટેલર માટે 10%, બિડ લોટ 164 શેરનો, રકમ થશે 14,900.
24 અને 8,110 અરજીઓ રિટેલર કોટા માટે અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈની વાત કરીએ તો સ્મોલ એચએનઆઈમાં 2,296 શેરની અરજી કરવાની, રકમ થાય 2,08,936 અને તેના માટે 290 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ માટે 11,152 શેરની અરજી કરવી પડે, રકમ થાય 10,14,832 અને તેના માટે 579 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. એક ખાસ નોંધ લેવી કે આઈપીઓમાં એન્કર બુક નથી, એટલે કે એન્કર ઇન્વેસ્ટર નથી. હવે આગળ વાત કરીએ કંપની નાણાકીય પરિસ્થિતિની, તો સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો 2023, 24 અને 25ના આંકડાઓ આપેલા છે. શરૂઆત કરીએ 2023થી, તો 113 કરોડની આવક સામે 5.82 કરોડનો ચોખ્ખો નફો, 2024માં 66 કરોડની આવક સામે 9.66 કરોડનો ચોખ્ખો નફો અને 2025માં 120 કરોડની આવક સામે 20.52 કરોડનો કંપનીએ ચોખ્ખો નફો કરેલો છે. આપણે શરૂઆત કરશું 23-24ની. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ને તમને શંકા પણ ગઈ હશે કે 2023માં 113 કરોડની આવક હતી, જે 2024માં ઘટીને ડાયરેક્ટ 66 કરોડ કેમ થઈ ગઈ, અને 2023માં 5 કરોડનો નફો હતો તે 2024માં વધીને 9.66 કરોડનો કેમ થઈ ગયો, એટલે કે આવક ઘટી પણ નફો કેમ વધ્યો? તો તેના માટે તમારા માટે અમે સરસ આરએચપીમાંથી માહિતી શોધીને લાવ્યા છીએ અને તમને સરળ શબ્દોમાં સમજાવશું એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આવી માહિતી તમને કોઈ યુટ્યુબ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપ પર પણ નહીં મળી હોય. વાત કરીએ વર્ષ 2023-24માં કંપનીની કુલ આવક 66 કરોડ હતી, જે ગયા વર્ષની એટલે કે 2023ના 112 કરોડની સરખામણીમાં 41% ઓછી હતી. આવકમાં ઘટાડાનું મુખ્ય કારણ છે બ્રાઝિલની નિયમનકારી સંસ્થા અન્વિસાના ઓડિટના કારણે 4 મહિના માટે કંપનીનો પ્લાન્ટ બંધ રહ્યો હતો, તે તેનું મુખ્ય કારણ છે. તેમ છતાં કંપનીનો નફો 5.82 કરોડથી વધીને 9.66 કરોડ થયો. આ નફો વધારાનું મુખ્ય કારણ છે મટીરિયલના ખર્ચમાં થયેલો ઘટાડો, જે કુલ આવકના 77.92%થી ઘટીને 50.56% થયો. ઉપરાંત આ સમયગાળા દરમિયાન કંપનીને ઊંચો નફો આપતા ઉત્પાદનોમાં મોટા ઓર્ડર મળ્યા, જેનાથી નફાકારકતામાં સુધારો થયો. હવે વાત કરશું 2024-25ની. તો જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે 2024માં 66 કરોડ આવક હતી, જે વધીને થઈ ગઈ 120 કરોડ, એટલે લગભગ ડબલ આસપાસ, અને નફો પણ ડબલ એટલે કે 9.66 કરોડથી વધીને થઈ ગયો 20.52 કરોડ. તો 2024-25માં કંપનીની આવક અને નફામાં મોટો વધારો થયો, તેના મુખ્ય કારણની વાત કરીએ તો 2024-25માં કુલ આવક 120 કરોડ હતી, જે ગયા વર્ષના 66 કરોડ કરતાં 80% વધુ હતી. આ વધારો મુખ્યત્વે એ કારણે થયો કે 2024-25માં જે આપણે આગળ વાત કરીએ કે પ્લાન્ટ આખું વર્ષ ચાલુ હતો, જ્યારે 2023માં તે થોડા સમય માટે બંધ રહ્યો હતો. અને અન્ય ખર્ચાઓ 8 કરોડ રહ્યા, જે ગયા વર્ષના 12 કરોડ કરતાં 32% ઓછા છે. અને કંપનીએ પાવર, ફ્યુલ અને મેન્ટેનન્સ જેવા ખર્ચાઓમાં પણ ઘટાડો કર્યો. ત્રીજું મુખ્ય કારણ છે કે લોન ચૂકવી દેવાના કારણે વ્યાજનો ખર્ચ 3.72 કરોડ રહ્યો, જે ગયા વર્ષના 3.93 કરતાં 5.39% ઓછો રહ્યો. આમ સંપૂર્ણ ક્ષમતાથી ચાલતા પ્લાન્ટ અને ખર્ચાઓમાં ઘટાડો થવાના કારણે કંપનીનો નફો વધ્યો છે.
હવે વાત કરીએ લિસ્ટેડ પિયર્સ અને કમ્પેરિઝનની, તો કંપની આરએચપીમાં દર્શાવેલ છે ક્રોનોક્સ લેબ સાયન્સીસ લિમિટેડ, અમી ઓર્ગેનિક્સ અને સુપ્રિયા લાઈફ સાયન્સીસ કંપનીના લિસ્ટેડ પિયર એટલે કે હરીફ કંપનીઓ છે. વાત કરીએ પી રેશિયોની, તો ક્રોનોક્સ લેબનો પી રેશિયો છે 26નો, અમી ઓર્ગેનિકનો છે 58.18નો અને સુપ્રિયા લાઈફ સાયન્સીસનો છે 29નો અને એનલોન હેલ્થકેરનો પી રેશિયો આવે છે 23થી 24 આસપાસ. હવે વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની, તો આપણે જેમ આગળ વાત કરી કે 121 કરોડનો સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. તેમાંથી 30.72 કરોડનો ખર્ચ નાણાકીય વર્ષ 2027માં નવા વિસ્તરણ માટે કરવામાં આવશે અને આ રકમ ઉપયોગ નવા પ્રોજેક્ટ્સ અને ક્ષમતા વધારવા માટે થશે. ત્યારબાદ બીજો મુખ્ય ઉપયોગ છે લોન ચૂકવવાનો. 5 કરોડનો ઉપયોગ કંપનીની વર્તમાન સિક્યોર લોનની સંપૂર્ણ અથવા આંશિક ચૂકવણી માટે નાણાકીય વર્ષ 2026માં કરવામાં આવશે, જેનાથી કંપની પરનો નાણાકીય બોજ ઓછો થશે. ત્રીજું મુખ્ય કારણ છે વર્કિંગ કેપિટલ, એટલે કંપનીની રોજિંદી કામગીરીની જરૂરિયાતો માટે કુલ 43.15 કરોડ ફાળવવામાં આવશે, જેમાંથી 10 કરોડ નાણાકીય વર્ષ 2026માં અને બાકીના 32.85 કરોડ નાણાકીય વર્ષ 2027માં ઉપયોગમાં લેવામાં આવશે અને સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે અન્ય રકમ વાપરવામાં આવશે, જે 25%થી વધુ નહીં હોય. હવે આગળ વાત કરીએ કંપનીની પાંચ સારી અને પાંચ નબળી બાબતોની, તો શરૂઆત કરશું સારી બાબતોથી. તો પ્રથમ છે નાણાકીય વર્ષ 2024માં કંપનીની આવક 80% વધી, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે જ્યારે પ્લાન્ટ સંપૂર્ણ ક્ષમતાથી કાર્યરત હોય ત્યારે કંપની ઉચ્ચ વેચાણ કરી શકે છે. બીજી સારી બાબત છે ઉન્નત નફાકારકતા એટલે કે પ્રોફિટેબિલિટી. ઇબીટા માર્જિન 23.35%થી વધીને 26.28% થયું, જે દર્શાવે છે કે કંપની ખર્ચ નિયંત્રણ કરીને અન્ય કાર્યક્ષમતા વધારીને વધુ નફો કમાઈ રહી છે. ત્રીજું છે ખર્ચનું અસરકારક સંચાલન, એટલે કે કંપનીએ પાવર અને ફ્યુલ જેવા મુખ્ય ખર્ચાઓમાં ઘટાડો કર્યો. આનાથી ખર્ચ નિયંત્રણ નાણાકીય વર્ષ 2024-25માં નફો વધારવામાં મદદ મળી. ચોથું છે નાણાકીય બોજમાં ઘટાડો. લોન ચૂકવવાથી નાણાકીય ખર્ચમાં 5.48% જેટલો ઘટાડો થયો, જે કંપની નાણાકીય સ્થિતિ સુધારે છે અને ભવિષ્યમાં વ્યાજનો બોજ ઘટાડશે. પાંચમું છે ઉત્પાદન પ્રક્રિયામાં સુધાર, એટલે કંપનીએ પોતાની પ્રક્રિયાઓ સુધારી છે, જેના કારણે વીજળીનો વપરાશ અને પાણીનો બગાડ ઘટ્યો, જે લાંબા ગાળે ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો પ્રથમ છે મર્યાદિત ઓપરેશનલ હિસ્ટ્રી, એટલે કંપની 2017માં ઉત્પાદન શરૂ કર્યું છે, જેનો ઓપરેશનલ ઇતિહાસ ફક્ત 8 વર્ષનો છે, જે તેને મોટા સ્થાપિત સ્પર્ધકોની સરખામણીમાં નબળી પાડે છે. બીજું છે નિયમનકારી જોખમો. અન્વિસા બ્રાઝિલ જેવી નિયમનકારી સંસ્થાઓના ઓડિટના કારણે પ્લાન્ટ બંધ રહ્યો હતો. આ દર્શાવે છે કે નિયમનકારી જોખમો કંપનીની કામગીરી ઉપર ગંભીર અસર કરી શકે છે. ત્રીજું છે વર્કિંગ કેપિટલ, એટલે કંપનીને કામગીરી ચાલુ રાખવા માટે ઉચ્ચ કાર્યકારી મૂડીની જરૂર પડે છે, જે નાણાકીય દબાણ ઊભું કરી શકે છે. ચોથું છે એક જ ઉત્પાદન સુવિધા, એટલે કે કંપનીની એકમાત્ર ઉત્પાદન સુવિધામાં કોઈ સમસ્યા આવે તો તેના કારણે ઉત્પાદન અને આવક બંને ઉપર ગંભીર અસર થઈ શકે છે. અને પાંચમું છે કાચા માલના ખર્ચમાં વધારો, એટલે કે નાણાકીય વર્ષ 2024-25માં કાચા માલનો ખર્ચ આવકના 62% જેટલો હતો, જે પાછલા વર્ષના 50%ની સરખામણીમાં નોંધપાત્ર વધારો દર્શાવે છે, જે નફાના માર્જિન ઉપર દબાણ લાવી શકે છે.
હવે વાત કરીએ અરજી કરવી કે નહીં, તો તમામ સારી અને નબળી બાબતોનો અભ્યાસ કરતા જે આપણે આગળ ચર્ચા કરી તે મુજબ આઈપીઓ સાઇઝ નાની હોવાથી એલોટમેન્ટ અતિ અઘરું રહેશે અને વેલ્યુએશનની દ્રષ્ટિએ જોતા અતિ નાનું લિસ્ટિંગ ગેઇન મળવાની શક્યતા છે અને આઈપીઓ સાઇઝ નાની હોવાથી કોઈ બીજા કારણોસર લિસ્ટિંગ કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ ભાવ ઉપર થઈ શકે છે. તેથી અમે અંગત રીતે આઈપીઓમાં અરજી કરીશું નહીં, એટલે કે આઈપીઓને અમે અંગત રીતે સ્કીપ કરશું. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે ANLON HEALTHCARE LIMITEDના IPO વિશે. આવી જ માહિતી આગળ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિક્રાંત એન્જિનિયરિંગ લિમિટેડના આઈપીઓનો વિડીયો પણ પોસ્ટ થઈ ગયો છે, તેના વિશે પણ તમને સરસ માહિતી મળશે. તેમાં પણ આપણે લાસ્ટમાં કહ્યું છે કે અરજી કરવી કે નહીં, તો તે વિડીયો પણ ખાસ જોઈ લેજો. અને આવા જ મહત્ત્વના અપડેટ આગળ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આભાર.